કેમ છો મારા વાલા ગુજરાતીઓ? ચરોતર પંથકની વાત આવે ત્યારે NRI ની બહુ યાદ આવે. તો આજે તમને આણંદ વિદ્યાનગરની અંદર એવી રોડ પર આવેલા ARYAN DESIGNER STUDIO અંદર લઈને આવ્યો છું કે જે 10 વર્ષથી જૂનાને જાણીતા કહેવામાં આવે છે. 5000થી પણ વધુ ડિઝાઇનર પીસ આ જગ્યા ઉપર જોવા મળશે. મારી બહેનો માટે તો ભાઈ બહુ જોરદાર શોરૂમ તમારા માટે લઈને આવ્યો છું. એવું પણ કહેવાય કે ચરોતરનો સૌથી મોટો શોરૂમ પણ કહી શકાય, વિશાળ શોરૂમ કહી શકાય. વાત કરીએ તો ડેલી વેરથી લઈને બ્રાઇડલ સુધીની દરેક પ્રોડક્ટ આ જગ્યા ઉપર તમને મળી રહેવાની છે. અને વાત કરીએ તો અમારા ગુજરાતના અલગ અલગ રાજ્યોથી સ્પેશિયલ ખરીદી કરવા માટે લોકો આ જગ્યા ઉપર આવતા હોય છે. તો આજે બહુ વાર નહીં કરું, આપણે અંદર જઈશું ને એમના કલેક્શન જોઈશું. આવી જાઓ મારી સાથે. ફરી એકવાર હું તમને મોજ કરાવી દઉં. લોકેશન તો તમે જોઈ રહ્યા છો, એવી રોડ પર સ્માર્ટ બજારની એક્ઝેક્ટ બાજુમાં જ આ લોકેશન આવેલું છે. તો બહુ વાર નહીં કરી, આપણે અંદર જઈશું ને મોજ કરીશું.
સ્વાગત છે તમારું ARYAN DESIGNER STUDIOની અંદર, જેના અત્યારે આપણે ગ્રાઉન્ડ ફ્લોર પર ઉપસ્થિત છે ને એની અંદર તમને શોર્ટ ટોપ્સથી લઈને ટ્રેડિશનલ વિયરની અંદર જોરદાર કલેક્શન, સ્ટ્રેટ કુર્તા અને પેન્ટનું કલેક્શન મળે છે. એનાથી આગળ જઈએ તો તમને અનારકલીની અંદર પણ જોરદાર વેરાયટી સાથે કલર અને એકદમ ડિઝાઇનર પીસ તમને મળવાના છે. એના સિવાય પણ તમને ઇન્ડો વેસ્ટર્ન તમને ગમે એવા ઓકેશનના રિલેટેડ તમને આ જગ્યા ઉપર કલર, ફેબ્રિક અને ડિઝાઇનની અંદર મળી રહેવાના છે. એનાથી આગળ જઈએ તો તમને સાડીની અંદર પણ વેરાયટીઝ બતાવી દઈએ, જેની અંદર તમને અહીં આગળ સિલ્ક, પટોળા, રજવાડી, ટ્રેડિશનલ, એનાથી એમની લીલન, બંધેજ અને ફુલકારી જેવી અનેક સાડીઓ તમને આ જગ્યા ઉપર મળી રહેવાની છે.
સ્વાગત છે તમારું પહેલા માળ પર. આવો મારી સાથે, હું તમને બતાવી તો એકદમ ડિઝાઇનર કુર્તા, મેન્સ કુર્તાની અંદર અલગ જ ડિઝાઇન, અલગ જ વેરાયટી આ જગ્યા ઉપર તમને મળી જવાની છે. ને મારી બહેનો માટે સ્પેશિયલ ગાઉન તમે જોઈ રહ્યા છો, party wear gown, marriage special gown. આ જગ્યા ઉપર લોંગ ગાઉનની અંદર પણ તમને જોરદાર વેરાયટી મળી જવાની છે. આવો મારી સાથે, એની અંદર પણ તમને અલગ અલગ કલેક્શન મળી જવાનું છે. ભાઈ બીજું શું જોઈએ? વર્ક તો તમે જોઈ રહ્યા છો, એકદમ બારીકાઈથી વર્ક કરેલું છે દરેક વસ્તુની અંદર, દરેક પીસ પર્ટિક્યુલરલી દરેક પીસને પ્રોપરલી એક મેનેજ વેલ્ડ મેનેજથી અને એમ્બ્રોઇડરી વર્ક છે, એની ઉપર જે વર્ક કરવામાં આવે છે દરેક વસ્તુ કરેલું છે. બતાવો આપણે, તમે જોઈ રહ્યા છો. ઇન્ડો વેસ્ટર્નની અંદર વાત કરીએ તો ઇન્ડો વેસ્ટર્નની અંદર પણ તમને સારું એવું કલેક્શન આ જગ્યા ઉપર મળી જવાનું છે. તો પછી રાહ કોની જોવો છો? પાછળ હું તમને બતાવું, એમની પાછળવાળી ડિઝાઇન પણ હું તમને બતાવીશ કે એકદમ જોરદાર ફેબ્રિક સાથે તમારા મનપસંદ કલર આ જગ્યા ઉપરથી તમે સિલેક્ટ કરી શકો છો. બાકી આનું પણ તમે પીસ જોઈ શકો છો. હું તો તમને આટલું જ બતાવવાનો છું, બાકી તમે જોઈ રહ્યા છો ફૂલ સ્ટોક આપણી સાથે આવી ગયો છે. એટલે એક વખત તમે મુલાકાત કરશો તો તમને ખબર પડી જશે, તમારી મનપસંદ ચોઈસ આ જગ્યા ઉપરથી તમે કરી શકવાના છો. તો પછી હવે આપણે ઉપર જઈએ અને બીજું કલેક્શન પણ જોઈએ, આવી જાઓ.
ARYAN DESIGNER STUDIO એટલે કે ચરોતરનો સૌથી મોટો ડિઝાઇનર સ્ટુડિયો, જેની અંદર તમને એક ડિઝાઇન, એક પેટર્ન વાળી એક જ લહેંગા ચોલી આ જગ્યા ઉપર મળવાના છે. બાકી તમે કલર્સની અંદર જોઈ રહ્યા છો, એકદમ વાઇબ્રન્ટ સાથે not shade, જે તમને ગમશે એવા કલર સાથે ફેબ્રિક તો ભાઈ એમનું બેસ્ટ છે, છે ને છે જ. એનાથી વિશેષ જો વાત કરવામાં આવે તો દરેક વસ્તુ એમની હેન્ડ એમ્બ્રોઇડર છે, એકદમ બારીકાઈથી આ જગ્યા ઉપર તમે કામ કરેલું જોઈ શકો છો. આ વસ્તુ આપણે અડીએ ને તો પણ એવું નહીં થાય કે ભાઈ એમના બીડ્સ કે કશું ફોલ ઓફ થઈ જશે, પણ દરેક વસ્તુ સારી એવી રીતે હેન્ડક્રાફ્ટેડ કરેલી છે. બાકી કલર્સ તમને ગમે એવા, બ્લાઉઝના ડિઝાઇન દરેક વસ્તુમાં તમને અલગ મળવાના છે. એનાથી આગળ વધીને તેમને તમારી સાથે એમની જોડે એકદમ ટ્રેન્ડિંગ કલેક્શન પણ આ જગ્યા ઉપર આવ્યું છે, જેની અંદર તમને પ્રિન્ટેડ ડિઝાઇનર અને સાથે હેંગિંગ્સવાળી ડિઝાઇન્સ પણ આ જગ્યા પર મળવાની છે. આનાથી વિશેષ વાત કરીએ તો આ હતું તો વેડિંગ માટે, પણ એ સિવાય તમને નવરાત્રિની અંદર પણ જોરદાર એમનું કલેક્શન મળી જ રહેવાનું છે. તમને ગમતો ઘેર અને તમને ગમતી એવી ડિઝાઇનની અંદર, કચ્છી વર્કની અંદર પણ આ જગ્યા પર ચણિયાચોળી તમને મળી રહેવાની છે. એનાથી વિશેષ વાત કરવામાં આવે તો તમે સિટિંગ અરેન્જમેન્ટ આ જગ્યા ઉપર જોઈ રહ્યા છો, તમને ટોટલી એસી શોરૂમની અંદર બેસાડીને જોરદાર શોપિંગનો તમે મોજ માણી શકો છો. ઘરમાં લગ્ન પ્રસંગ આવે અને આર્યન ડિઝાઇનર સ્ટુડિયોની વિઝિટ ના કરો એવું તો બને જ નહીં.
હા, કારણ કે એવું કહેવામાં આવે છે કે મારા વાલા ગુજરાતીઓ લગ્ન પ્રસંગમાં તો કશી કચાશ મૂકતા જ નથી અને ખર્ચો કરવામાં પાછું પડતા જ નથી. તો બ્રાઇડલમાં તો ભાઈ કહેવાનું જ ના હોય ને. અત્યારે જોરદાર બ્રાઇડલ કલેક્શનની અંદર ARYAN DESIGNER STUDIO જે એવી રોડ પર આવેલો છે એમાં લઈને આવ્યો છું. ને ખાસ કરીને દિનેશભાઈ, કેમ છો? મજામાં? કેટલી વેરાયટી આપણી જોડે છે, થોડું મને વિશેષતા વિશે જણાવશો સર?
બ્રાઇડલમાં હેન્ડવર્ક છે, મશીન વર્ક છે, બધા રેડ, રાણી પ્લસ અધર કલર્સ બી ઘણું બધું કલેક્શન છે. સાબ્યાસાચીથી લઈને મનીષ મલ્હોત્રા, બધા ડિઝાઇનરની કોપીરાઇટ પીસ છે. તમારે 30,000થી લઈને 3 લાખ સુધીની વેરાયટીઝ મળશે બ્રાઇડલની અંદર. બધા નિયોન કલર પણ છે અને બધું હેન્ડવર્ક પર છે. ટોટલી ડિઝાઇન્સ નિયોન બનેલી છે અને બધા જ ટોટલી ન્યૂ કલેક્શન પ્રમાણે આખું ટોટલ હેન્ડવર્ક પર ક્રિએટ કરેલી.
અહીંયા સાથે તમને bridal collection with cider collection પણ મળી જવાનું છે અને તમને ચણિયાચોળી પહેર્યા પછી કેવી લાગે છે ને એ પણ તમને અહીંયા ખબર પડી જશે. એટલે તમે જોઈ રહ્યા છો તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. વહેલા તે પહેલા થોડે નંબર અને એડ્રેસ તમને આપેલું જ છે, કોન્ટેક્ટ કરીને આવી શકો છો. અત્યારે તો ભાઈ દેશ વિદેશથી અને અમારા NRIની તો પહેલી પસંદ કહેવામાં આવે છે ARYAN DESIGNER STUDIO. તો તમે પણ તમારા ફેમિલી સાથે આજે જ મુલાકાત કરો ARYAN DESIGNER STUDIO. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.